આપના ધારાસભ્ય Chaitar Vasava, જેમના રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા છે. Chaitar Vasava પાસેથી રિવોલ્વર કબજે કરવા પોલીસે રિમાન્ડ માંગ્યા હતા. ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા વસાવાને આજે કોર્ટમાં રજૂ કરાયા હતા. વન વિભાગના કર્મચારીને માર મારવાના કેસમાં રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા છે. Chaitar Vasava ના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા ડેડિયાપાડા કોર્ટમાં નર્મદા પોલીસે તેમને હાજર કર્યા અને Chaitar Vasava પાસેથી રિવોલ્વર કબજે કરવા દસ દિવસના રિમાન્ડની માંગ પણ પોલીસે કરી હતી, જેમાં બંને પક્ષે ધારદાર દલીલ બાદ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે. કોર્ટે વધુ હુકમ એક કલાક બાદ રજૂ કરશે તેવી જાણકારી મળી છે. તો આપના ધારાસભ્ય Chaitar Vasava ના વધુ રિમાન્ડ પોલીસે માંગ્યા હતા, પરંતુ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે. ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આજે વસાવાને કોર્ટમાં રજૂ કરાયા હતા. વન વિભાગના કર્મચારીને માર મારવાના કેસમાં ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા જ ફરી એક વખત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા.